તો આ તરફ સમાચાર દરમિયાન એક વધુ મહત્વના મોટા સમાચાર ગીર સોમનાથથી. તો ગીર સોમનાથની વાત કરીએ તો સતત કમોસમી વરસાદના કારણે મગફળી પાણીમાં વહેવા લાગી છે. સતત કમોસમી વરસાદના કારણે મગફળી પાણીમાં વહેવા લાગી. કોડીનારના bavana pipalwa ગામે મગફળી પાણીમાં વહેવા લાગી. કોડીનારના bavana pipalwa ગામે મગફળી પાણીમાં વહેવા લાગી છે. મગફળી પાણીમાં વહેવા લાગતા ખેડૂતને મોટું નુકસાન થયું છે. મગફળી પાણીમાં વહેતા લાગતા ખેડૂતને મોટું નુકસાન થયું છે. ખેડૂતે મગફળી લણીને ઢગલો કર્યો હતો. ખેડૂતે મગફળી લણીને ઢગલો કર્યો હતો અને સતત કમોસમી ભારે વરસાદને લઈ મગફળી પાણીમાં વહેવા લાગી. આ સતત કમોસમી ભારે વરસાદને લઈને મગફળી પાણીમાં વહેવા લાગી છે. તો આ તરફ ગીર સોમનાથમાં સતત કમોસમી વરસાદને લઈને મગફળી પાણીમાં વહેવા લાગી છે. સતત કમોસમી વરસાદના કારણે મગફળી પાણીમાં વહેવા લાગી. કોડીનારના bavana pipalwa ગામે મગફળી પાણીમાં વહેવા લાગી છે. મગફળી પાણીમાં વહેવા લાગતા ખેડૂતને મોટું નુકસાન થયું છે. ખેડૂતે મગફળી લણીને ઢગલો કર્યો હતો અને સતત કમોસમી ભારે વરસાદને લઈ મગફળી પાણીમાં વહેવા લાગી છે.